બાપા સીતારામ. જો મિત્રો, હવે આપણે એને કમલેશભાઈ આંગણવાડીએ પ્રસાદ વિતરણ કરવા જાય છે બાળકોને.
બાપા સીતારામ.
અને આજ તો ભાઈ કમલેશભાઈને પૂરેપૂરી સેવાનો લાભ લેવાનો છે આપણે. અને આપણા આંગણે હે
બિલકુલ બિલકુલ. અમારા અહોભાગ્ય કે આજે અમને આવી સેવાનો લાભ અમને મળવાનો છે.
અરે ચોક્કસ. આમ આ ક્યાંથી, આ તો બાપાની દયા હે, હું તો એ માનું.
હા, તમને મજા આવી ને આજે?
બહુ આનંદ થઈ ગયો મને તો ખરેખર.
બસ તો અમારે બીજું જોઈએ શું?
અયોધ્યામાં જેમ રામલલા આવ્યા એમ અહીંયા મારે ત્યાં તમે આવ્યા ભાઈ. ખોટું ક્યાં, કમલેશભાઈ આવ્યા.
કમલેશભાઈ આવ્યા.
પણ મને બહુ આનંદ હતો જ્યારે તમે આટલો બધો પ્રેમ ને સહકાર આપતા હોય ને ત્યારે બહુ ખુશ થતો હોઉં છું.
ના સાચું હે. એમાંય આપણા દર્શિતભાઈ આ બધા ચોકઠા ફીટ કર્યા ભાઈ.
હા,
બાકી મને તો ક્યાં ખબર હતી કમલેશભાઈ આવવાના હે. દર્શિતભાઈ કે તમને એ કે સરપ્રાઈઝ આપવાની હે મને કે.
હા, શું વાત.
આ દર્શિતભાઈનું કાર્યક્રમ ભાઈ મજા આવી ગઈ. દર્શિતભાઈ
દર્શિતભાઈ અમારા પરમ મિત્ર છે. રાજકોટમાં અમારે આમની જોડે કહેવાય ને કે આમ અલગ જ નાતો છે.
અલગ આત્મીયતા બંધાઈ ગઈ. અને માણાય ભાઈ ખોટું નહીં, આમ બેઠા હે ને હું કહું એવું નહીં, હું એમનામાં હા જરાય જરાય એવું નહીં.
હા, સ્વાર્થ વગરની મિત્રતા છે.
હું એમનામ ગયો હોય ને તો મને ચા પાણી પાયા વગર મોકલે નહીં, મને કે ચા પીવાની જ થાય.
આ આ આ આ દાતારી વાળી જગ્યા જ અલગ છે.
સાચું હે ભાઈ,
આ તો ઘણા વિડીયોમાં આપણે કદાચ કહીએ તો થોડુંક મોટાઈ થઈ જશે, પણ આમના જેવી અને આમના ત્યાં દુકાન જેવો માલે ના થઈ ગયા.
મોટાઈ થઈ જાય, ઓવર લાગે. ના સાચું હે.
હા
હું વચ્ચે ગયો તો સ્પેશિયલ લિનન ગોતવા એમની પાસે, મને કે થઈ જા તમારા માપનું ગોતી દઈશ કે આવજો.
હા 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 હા.
એટલે એ મોજ જ અલગ છે.
ચલો આજે સેવા કરવા જાય આપણે.
ચોક્કસ, ચલો હમણાં બતાવીએ. હેલો ફૂડી ફેમિલી, કેમ છો બધા? બાપા સીતારામ, જય શ્રી રામ. હું છું તમારો ફ્રેન્ડ ચિરાગ અગ્રાવત. મિત્રો, આજે હર્ષો ઉલ્લાસનો દિવસ છે. એક તો પૂર્ણિમા છે, બીજું સાક્ષાત પ્રભુ શ્રી રામ અયોધ્યામાં બિરાજમાન થઈ ગયા છે અને ભાઈ જમાવટ થઈ ગઈ છે. ને પ્રભુ શ્રી રામ જો અયોધ્યામાં બિરાજમાન હોય ને આપણે કેમ બાકી રહી જાય? એક તો આજે બાપાશ્રીની પૂનમ છે, પૂર્ણિમા છે અને પ્રભુ શ્રી રામ અયોધ્યા બિરાજમાન થઈ ગયા છે. તો આ બે ઉત્સવ છે ને જમાવટ વાળો છે. તો આજે બાળકોને એ ખુશીમાં આપણે દર પૂનમે તો કરીએ જ છીએ, તો આજે એ ખુશીમાં બાળકોને વડાપાવની પ્રસાદી લાઈવ કરી છે. મારી બેક સાઈડ જોઈ શકો છો, ગરમા ગરમ જો અત્યારે વડાપાવ બની રહ્યા છે, ઝીણા ઝીણા. એને મોડ આવો સ્પેશિયલ પેપ્સી મરચા લઈ આવ્યા છે, બાળકોને ભાવે એટલે તીખા નહીં, નાની નાની સાઈઝના. તો એ તમને બતાવી દઉં. જો અહીંયા કામગીરી ચાલુ છે અને એને ભાઈ બાળકો મીઠી ચટણી, તીખી ચટણી બાળકોને મજા કરાવી દેવાની છે. અને રેલનગર વિસ્તારની ટોટલ મિત્રો 1500 બાળકો થાય છે આપણા આખા વિસ્તારમાં. એમાં 8 આંગણવાડી થાય છે, એક આ સરકારી શાળા છે. અને ઘણા બધા મિત્રો તમારી જેમ મને સપોર્ટ કરે છે. આમનામ સપોર્ટ કરતા રહ્યો અને કાંઈ પણ વાર તહેવાર તિથિ કાંઈ પણ હોય તમારે અને તમને ઈચ્છા હોય આ બાળકોને તિથિ ભોજન કરાવવાની, તો સ્ક્રીન ઉપર આપેલા નંબર પર સંપર્ક કરી શકો છો. તમે ડાયરેક્ટ આવીને બાળકોને જમાડી શકો છો, એવી વ્યવસ્થા છે. આવો બતાવું તમને.
આ જો પાવ આવી ગયા છે અત્યારમાં. અને આ બાજુ જો લાઈવ વડાની ગોટીઓ બની ગઈ છે સરસ મજાની. એક અહીંયા પડ્યું છે, એક આમ પડ્યું છે. અને આ બાજુ ચણાનો લોટ બને છે. એ જય શ્રી કૃષ્ણ બેન, કેમ છો? જો આ બધા સહયોગ કરવા આવી ગયા છે, સેવામાં જોડાઈ ગયા છે આપણી સાથે. અને ગરમા ગરમ વડા અત્યારે બનવા માંડ્યા છે અને બાળકોને ભાઈ જો મોજ કરાવી દેવાની છે. તો જોડાયેલા રહેજો વિડીયોમાં, ખૂબ મજા આવશે. હજી
આજે આપણા અહોભાગ્ય કહેવાય કે rajkot ની અંદર મોદી સાહેબ પધાર્યા. મોદી મોદી મોદી, kamlesh Modi.
Thank you.
અયોધ્યાની અંદર ભગવાન રામલલાને બેસાડનાર આપણા narendramodi, આપણા લાડીલા kamlesh Modi. જય સિયારામ, બાપા સીતારામ.
ભાઈ આજે કમલેશભાઈ આવ્યા છે આપણે આંગણે. Welcome કમલેશભાઈ, બાપાના આશીર્વાદથી.
બાપા સીતારામ.
બાપા સીતારામ. અને બાપા સાક્ષાત ભાઈ આજે બાળકોને મોજ કરાવવાની છે વડાપાવની. તો આજે બધાની સેવા કરશું ને?
આજે બિલકુલ મને તો બહુ આનંદ થાય છે કે અમારા યુટ્યુબરની અંદર આમના જેવી સેવા કદાચ કોઈ નહીં કરે.
ના, આપણે હું એવું માનું કે નિમિત્તથી આ દાદા બેટા ઈ કરે, આપણે ક્યાંય ઓલું નહીં.
નિમિત્ત પણ અમને બહુ આનંદ, અમને ગર્વ થતો છે કે અમારા યુટ્યુબરની અંદર એક આવી સેવા અદ્ભુત કરી રહ્યા છે અને એ પણ પાછું નિસ્વાર્થ ભાવે.
હા હા, કોઈ બધા બાળકોને મોજ કરાવી છે આપણે, અને હજી મોટું કરવું છે.
લાઈવ તમને બતાવશે. હા, આ ખાલી લાગે હેલું છે એવું નહીં ભાઈ, આમાં બહુ પારખા લઈએ બાપા.
એ તો ભાઈ પરીક્ષા દર વખતે પરીક્ષા હોય,
હા, પરીક્ષા બહુ લે, પણ બાપાનું નામ હોય ને એ કોક ને કોક આવી જ જાય.
પૂરું થઈ જાય. બાપાના આશીર્વાદ હે ને એ જ આપણું જીવન, આપણે આટલું જ માની.
વાહ, સીતારામ.
જય સીતારામ.
હા, આવી ગયો. વડાપાઉં દેવા મને.
હા, ઓલી ખેર હતા ને. હાલો બાપા સીતારામ. ભાઈ ભાઈ
જો તમે જોવો છો, જો ભાઈ, તમે અમારા છોકરાને ઓછા રાખો તો એમાં સ્કૂલ વાળા જશે.
વાહ, તમારામાં કઈ ઉપાધિ હોય? હે જીગરભાઈ, કઈ ઉપાધિ હોય? મારે આજ ઉપાધિ જ નથી, જો મોજથી વિડીયો જ બનાવવાના. જય જય શ્રી રામ, બાપા સીતારામ. હાલો આપણે હવે જય જય શ્રી રામ, બાપા સીતારામ.
પાઉંભાજી અહીંયા આવો બને.
આ શું છે?
પાઉંભાજી.
પાઉંભાજી? પાઉંભાજી નથી, આ તો વડાપાઉં નથી?
વડાપાઉં.
હા, પાઉં છે. ઓલી બાજુ વડા છે જો.
જો વડા.
હા હા, તારું શું નામ છે?
મારું નામ પ્રાચલ અગ્રવાલ. તમારું ફ્રેન્ડ?
હા, મારો ફ્રેન્ડ છો. વાહ ભાઈ વાહ. વિડીયો ગમે છે તને જોવા?
આ બહુ ગમે.
લાઈક કરસ તું મને?
લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો, શેર કરો. હું રોજ વિડીયો બનાવું.
એમ ને? વાહ ભાઈ વાહ. બાપા સીતારામ.
બાપા સીતારામ.